તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આપણા થરાદમાંથી સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે ભાઈ, કે જ્યાં સગા બાપે જ એ દીકરીની શું કરી નાખી સાહેબ? તો કે એ દીકરીને મારી નાખી. કેમ મારી નાખી સાહેબ? પ્રેમ પ્રકરણમાં. એના પપ્પાને ખબર પડી કે મારી દીકરી આવું પગલું ભર્યું, તો સાહેબ રાત્રે ઊંઘની ગોળી આપી, ગળે ટૂંપો આપી અને કાકા અને એના પપ્પાએ બંને આ દીકરીને પતાવી નાખી. ચાલો મિત્રો, આગળ આખી ઘટના સાંભળીએ કે કઈ રીતે આનો ભેદ ઉકેલાશે અને શું ખરેખર આના પાછળ શું હોઈ શકે. ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાતચીત કરવાના છીએ. હવે તમને ખબર છે કે આવી ઘટનાઓ જે બહારના રાજ્યમાં બનતી હતી, પણ ધીરે ધીરે સાહેબ હવે આપણા ગુજરાતના ને એમાંય ખાસ કરીને આપણા બનાસકાંઠાની અંદર અને એમાં ખાસ કરીને થરાદની અંદર પણ આવી ઘટના બની રહી છે ભાઈ. જી બિલકુલ, આ થરાદની ઘટના છે ભાઈ, કે જ્યાં એક પ્રેમ પ્રકરણની અંદર એ છોકરી, એ છોકરા એક બીજા છોકરા હારે એમને પ્રેમ પ્રકરણ હશે ભાઈ, અને જેના કારણે બંને ભાગી ગયા હશે. ત્યારબાદ એ મામલો પણ મેદાને ચડ્યો હશે, ત્યારબાદ સમાધાન પણ થઈ ગયું છે, પરંતુ દીકરી ઘરે આવી અને ત્યાર પછી એ દીકરી જમી કરી બધુંય કર્યું ભાઈ, પણ પછી એ રાત્રે દીકરી સૂતી હતી અને કાંઈક પાણી કે એમાં મિત્રો ઊંઘની ગોળી આપી અને એ દીકરી સૂઈ ગઈ. ત્યારબાદ એના ગળે ટૂંપો આપી અને કાકાએ અને એના પપ્પાએ, દીકરીના પપ્પાએ એ દીકરીને પતાવી નાખી સાહેબ. તો શું ખરેખર આ બાપે કોઈ સારું કામ કર્યું કે ન કર્યું, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. કેમ કે આ દુઃખની વાત કહેવાય ભાઈ. ભૂલ ગમે એનાથી થઈ જાય, પરંતુ એનું પરિણામ આટલું મોંઘું ન આવવું જોઈએ. એમના બાપે કદાચ એ વિચાર્યું હશે કે મારી દીકરી આવું પગલું ભરી રહી છે તો મારા ઉપર શું વીતશે, લોકો મને શું કહેશે કે તે દીકરીને સંસ્કારો ન આપે. ક્યાંક ને ક્યાંક એ વાત ચોક્કસપણે એ મગજમાં હશે. એટલું જ નહીં, પરંતુ સાહેબ ભૂલ થઈ જાય તો એને માફ પણ કરી નાખવી જોઈએ, પરંતુ આવી રીતે તો માફી ન કરવી જોઈએ. હવે વાત કરવામાં આવે તો પિતા અને એમના ભાઈ બંનેની અત્યારે ધરપકડ કરવામાં આવી છે, જો કે એમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવશે. ત્યારબાદ એમને પૂછપરછ પણ કરવામાં આવશે કે શા માટે કર્યું અને કઈ રીતે આ કર્યું અને શા માટે તમે આ કર્યું. એને લઈને હજુ સુધી કોઈ સમાચાર નથી મળ્યા. બાકી તમે શું કહેશો આ પિતા વિશે, મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.